વાડીમાં આટલી વિશાળ સંખ્યામાં એકઠા થયેલા આપ સૌ અલગ અલગ ગામના આગેવાનો, વડીલશ્રીઓ, યુવા દોસ્તો, આમ આદમી પાર્ટીના સમર્થકો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, છેલ્લે બેઠેલા અમારા માતાઓ બહેનો, મીડિયાના મિત્રો, પોલીસના મિત્રો, ઢોલ વગાડીને ઉત્સાહપૂર્વક અમારું જેમણે સ્વાગત કર્યું, જે દીકરીઓએ અમને ચાંદલા કરીને ઓવાણા લીધા, એ બધાયનું હું બે હાથ જોડીને ખૂબ ખૂબ સ્વાગત કરું છું, સૌનો આભાર વ્યક્ત કરું છું. બહુ હરખ છે આખા ગુજરાતમાં, જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂરી થઈ છે લોકો ખૂબ ખુશ છે. બધા જ લોકો આખા ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં ગયો, બે દિવસ પછીથી દક્ષિણ ગુજરાતમાં મારા કાર્યક્રમ ચાલુ થવાના છે. આવતીકાલે રાજકોટ બાજુ છે. હમણાં હું અમરેલી પંથકમાં સભા કરી આવ્યો. આ સિવાય ઈશુદાનભાઈ અને હેમંતભાઈ દ્વારકા જામનગર પંથકમાં સભા કરે છે. ચારો તરફ લોકો ખૂબ ખુશ છે, લોકોને બહુ મજા આવે છે. એનું કારણ શું? એનું કારણ એવું છે કે gopal italia ધારાસભ્ય થઈ ગયો એટલે આખું ગુજરાત ખુશ થઈ ગયું એવું ન હોય. હું ધારાસભ્ય બનું તો હું અને મારો પરિવાર ખુશ થાય એ સ્વાભાવિક બાબત છે. જનતાએ તો મારી જેવા કેટલાયને માથે છે ક્યાંય બેસાડ્યા પાછા હેઠે ઉતાર્યા છે. લોકો તો કેટલાયને ધારાસભ્ય બનાવીને બેઠા છે. આ ખુશી કઈ વાતની છે એ જાણવાની બાબત છે. આ ખુશી ઈ વાતની છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપે ઉપાડો લીધો હતો, લોકોનું ગળું દબાવ્યું, લોકોનું શોષણ કર્યું, કોઈની વાત માને નહીં, કોઈને હારે નહીં, કોઈને હાલવા દે નહીં, કોઈને જીવવા દે નહીં હરખું, અને જાણે કે તાનાશાહીની હદ વટાવી ગયા હતા. એમાં વિસાવદર વાળાએ ભાંગીને ભૂકો કરવાનું કામ કર્યું ને એ વાતનો હરખ આખા ગુજરાતમાં છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી કરોડો લોકોને એક નવી આશા બંધાણી કે હવે કાંઈક થાહે. હજારો લોકોને હિંમત આવી, આત્મવિશ્વાસ વધ્યો જનતાનો કે થાશે તો હવે જ કાંઈક થાહે. અત્યાર સુધી કોંગ્રેસ અને ભાજપ બેય ભેગા મળીને ગુજરાતમાં એવી રીતે કામ કર્યું, એવી રીતે કામ કર્યું કે કરોડો લોકો હતાશ થઈ ગયા, નિરાશ થઈ ગયા, ડર લાગી ગયો, થાકી ગયા અને મેલ રાજકારણ પડતું કરીને હજારો લોકો કામ ધંધે ચડી ગયા અને કેટલાક લોકો ભાજપમાં જોડાઈ ગયા. જેને ભાજપમાં નહોતું જવું અને રાજનીતિ કરવી હતી એ લોકોને ભાજપે ખોટા કેસોમાં જેલમાં પૂરવાનું કામ કર્યું. અનેક આગેવાનોને ડરાવીને, ધમકાવીને, લલચાવીને, રેડ પડી જશે, આમ થઈ જાય, તમારી ફેક્ટરી સીલ થઈ જશે, આવો ડર બતાવી બતાવી ગુજરાતના અનેક સારા સારા આગેવાનોને યા તો ઘરે બેહાડી દીધા, યા તો જેલમાં બેહાડી દીધા, યા તો ભાજપમાં લઈ જઈ અને ગોડાઉનમાં પૂરી દીધા. ગુજરાત આખા પાસેથી સારા આગેવાનો છીનવી લેવાનું પાપ ભાજપે કર્યું. તાલુકાથી લઈને લોકસભા સુધી જેટલા પણ સારા માણસની કેટેગરીમાં આવે એવા નેતા હતા એ બધા આપણી પાસેથી છીનવી લીધા. અને ગુંડાઓ, લફંગાઓ, તોડબાજો, બુટલેગરો, માફિયાઓ એ બધાને ટિકિટો આપી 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 નેતા બનાવીને આપણી માથે પછાડ્યા, આપણી માથે મૂક્યા બધાને. મારી વાત સાચી છે કે ખોટી? જે નેતાને જોઈ અને આપણી છાતી ફૂલે, આપણા ધબકારા વધે, આપણા શરીરમાં લોહીનું પરિભ્રમણ વધી જાય, આખું ફાટી જાય એમ તેમ જોવાની મજા આવ્યા કરે, એવા જે સારા માણસો હતા, આબરૂદાર માણસો હતા, સેવાભાવી માણસો હતા, લોકોની વાત ધ્યાનથી સાંભળે એવા આગેવાન હતા, એ ક્યાંય વધવા ન દીધા ભાજપે. ગામો ગામ ગુંડા માથે બેહાડીને મૂક્યા છે. જુનાગઢનો દાખલો લો તો તમને ખબર છે કેટલા ગુંડા ભાજપના કયા હોદ્દે બેઠા છે. અમે ચૂંટણીમાં ઘણાને જોયા વિસાવદરમાં. આજ હરખ ઈ વાતનો છે કે અવડા બધા ગુંડાઓની ટોળી આખી વિસાવદરમાં આવી, પણ વિસાવદરનો ઘણનો ઘા પડ્યો ને એટલે બધા ગુંડા ગાયબ. અને એ વાતનો રાજીપો જનતા વ્યક્ત કરે છે કે કોક તો હારો માણા આવ્યો, આટલા વર્ષો થઈ ગયા, ત્રીસ વર્ષ થઈ ગયા, જે ગામમાં, જે તાલુકામાં, જે જિલ્લામાં જાવી એટલે આ તો બે પાનાનું લિસ્ટ જ કોકે આપ્યું છે સમસ્યાનું, દહ દહ પાનાના લિસ્ટ હોય છે સમસ્યા. આ manavadar ની સમસ્યાના બે પાનાનું લિસ્ટ છે. એમાં પાણી, રિવરફ્રન્ટ, રસ્તા, ગટર, ટ્રાફિક, રખડતા ઢોર, ખાડાવાળો રિંગ રોડ, એની અંદર જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, સરકારી શાળા, ગામમાં દવાખાનું નથી, નગરપાલિકાનો વેરો. મારું એમ કહેવાનું છે કે હું જે ગામમાં જાઉં હજારો સમસ્યાના લિસ્ટ લોકો પાસે છે, પણ આપણે આપણી જાતને, આપણે આપણા મનને પૂછીએ કે આ સમસ્યા પેદા કરવા વાળાને આપણા હાથે કેટલી વખત મતદાન કરેલું છે? આપણે આપણે આપણા મનને પૂછીએ કે આ ખાડાવાળો રોડ છે તો એ ખાડામાં નાખવા વાળાનું બટન આપણે કેટલી વાર દબાવ્યું? રખડતા ઢોર રખડે છે રોડ ઉપર, એ ઢોરની અડફેટે આવીને ઘણા મરી ગયા. એ પછી કે કેટલી વખત આપણા હાથે કમળનું બટન દબાવ્યું છે એ પણ આપણે વિચારવું પડશે કે આવું કેમ થયું આપણા હાથે. જો આપણે જ આપણું ખરાબ કરવા માંગતા હશું તો હજાર હાથ વાળો આપણું સારું નહીં કરી શકે ક્યારેય. કોઈ આપણું સારું નહીં કરી શકે. આ ગોપાલભાઈ આવી ગયા ધારાસભ્ય, હવે આમ બની જશે ને તેમ બની જાય, ઉદ્ધાર કરી નાખશે, એવું કાંઈ નહીં થાય. તમે પોતે જો તમારું સારું નહીં ઈચ્છો તો ભગવાને આપણું સારું નહીં કરી શકે. આપણું સારું થશે કે આપણું ખરાબ થશે એ આપણી પહેલી આંગળી નક્કી કરશે કે આપણું શું થશે. કોઈ પાર્ટી, કોઈ નેતા, કોઈ સરકાર આવીને જનતાના જીવનમાં ચાર ચાંદ નહીં લગાવી દે. આપણે પોતે નક્કી કરવું પડશે કે આપણે શું કરશું, અને આપણે નક્કી નહીં કરીએ ત્યાં સુધી કશું જ બદલાવાનું નથી. તમે જુઓ કેટલા મંત્રીઓ બદલાઈ ગયા, કેટલા ધારાસભ્યો બદલાઈ ગયા, કેટલા મુખ્યમંત્રીઓ બદલાઈ ગયા, કેટલી સરકારો બદલાઈ ગઈ, કેટલા કલેક્ટરો બદલાઈ ગયા, ચીફ ઓફિસરો બદલાઈ ગયા, પણ આ ગામના ગરીબ માણસની હાલત તો આજે નથી બદલાણી, એવી ને એવી છે. ઉપર ઉપર બધું જ બદલાય છે, હેઠે કાંઈ બદલાતું નથી. એનો અર્થ એવો છે બોલો દાંતો હેઠે સુધી અટતો નથી, એ ઉપર ઉપરથી વયો જાય. એનો અર્થ એવો છે કે થોડુંક કરાળ કરવું પડશે, સેવું પડે છે, સેવું છે, સેવું સેવુંમાં છે ને આ બાજુ બોલો, એને જરા કરાળ કરવું પડે. અને જો કરાળ કરો તો આ ભ્રષ્ટાચારી કમળના મૂળિયાઈ દાંઠે ચડીને ઉખડી જાય એમ છે. આ અત્યારે ઉપર ઉપરથી ફરે છે એમ ના, પેલી પોપડી ઉખડે ખાલી. ખેડૂત માણસ સમજી ગયા બધા. અને હજુ દેશી ભાષામાં સમજવું હોય ભાઈ, તરી વર્ષથી આની સરકાર છે, બે પાંચ દસ વર્ષે તો ઢોરના વેતર વૈયા જાય. આના નહીં વહી ગયા હોય, આના નહીં વહી ગયા હોય, કઈ તરી તરી વર્ષ સુધી દે દેવા નતું એ દઈ દીધું. હવે આને કાઢો, આનો ટાઈમ પૂરો થઈ ગયો, આને હવે કાંઈ ન હોય, આને તમે શું નાખવાનું? વેતર વહી ગયા ભાજપના, શુદ્ધ ગુજરાતી. હવે કાંઈ થાય એમ નથી. બાપા સીતારામ, તમારે મત દેવા હોય તો દ્યો, વાત પૂરી થઈ ગઈ છે. બાજુ પાકડા થઈ ગયા. પણ હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે ગુજરાતને એક નવા નેતૃત્વની, નવા વિચારની, નવા આગેવાનની અને નવી દિશાની જરૂર છે. હું લાવ્યો છું, લાવો.
પ્રશ્ન બાબતે હું તમને કહું, લ્યો અધવચ્ચે ભાઈ આપી ગયા છે. દરેક માણસના ઘરે એક થેલી છે, કિલો કિલો વજનની થેલીઓ છે, એમાં પ્રશ્નો છે નકરા. જમીનના પ્રશ્ન, મકાનના પ્રશ્ન, વન વિભાગના પ્રશ્ન, પાણીના પ્રશ્ન, ગામમાં બ્લોક નખાણા એમાં ભ્રષ્ટાચાર થયો એની થેલી, ગટરના ભ્રષ્ટાચારની થેલી, મંડળીની થેલી, દૂધ મંડળીની થેલી, લાઇટ વાળાની અલગ થેલી, બધાના હાથમાં એક એક થેલીયું છે. થેલીનો ભાર વધતો જાય છે પણ પ્રશ્ન ઓછા નથી થતા. પહેલી અરજી મામલતદારને આપો એટલે એમ કે કાંઈ અમારામાં ન આવે, આમ આવે, એટલે આપણે પ્રાંતમાં જઈએ કે અમારામાં ન આવે, આમ આવે, એટલે આપણે ન્યા જ આવી. કે આઈ નો આવે, આમ આવે, આમ નો આવે, આમ આવે. છેલ્લે આપણને શરમ આવે આપણે કોનામાં આવી છીએ? આ એકેયમાં આપણે નથી આવતા, આપણે આવી છે એમાં. આ પ્રશ્ન ગુજરાતમાં છે કે હજારો લોકો કાગળિયા લઈને ફર્યા જ કરે છે, ફર્યા જ કરે, ફર્યા જ કરે, કોઈ સાંભળવા વાળો માણસ નથી એવડા મોટા ગુજરાતમાં. તો કોને જઈને કહેવાનું કે અહીંયા પાણી ભરાય છે? અને કેટલા હાવ કામ ન કરી શકે એવા કાર્યક્ષમતા વગરના નેતાઓ સરકારમાં બેઠા છે. એનો દાખલો જુઓ કે ઘેડમાં પાણી ભરાઈ જાય છે, ઈ સમસ્યા છે. પાણી દરિયામાં જાતું નથી, ઈ સમસ્યા છે. અમારે ભાવનગરમાં દરિયાનું પાણી રોકવું છે, રોકાતું નથી, ઈ સમસ્યા છે. અહીં જવા દેવું છે, અહીં એનથી જાતું નથી, સામે એનથી રોકાતું નથી. બેમાંથી એક કામ તો થાય કે ન થાય? કલ્પસર યોજનાની વાત કરું છું. કલ્પસર યોજના કેશુબાપા પટેલ મુખ્યમંત્રી બન્યા ત્યારે પરિકલ્પના આવી એની કે દરિયામાં વહી જતું પાણી રોકો, દરિયા ઉપર બાંધ બનાવો, મીઠા પાણીનું સરોવર બનાવો અને એ સરોવરથી આખા કાઠિયાવાડની ધરતી લીલી છમ કરવી છે. એવું સપનું ઈ વખતે જોવાનું. એ સપના બતાવી બતાવી, સપના બતાવી બતાવી, સપનાના સોદાગરો ક્યાંના ક્યાંય પહોંચી ગયા અને આપણું સપનું ચકનાચૂર થઈ ગયું, આપણને અત્યારે ખબર નથી પડી. ન્યા દરિયામાં જાતું પાણી રોકાતું નથી ને આયા એનથી જાતું નથી, તો આ કરે છે હું? બેમાંથી એક કામ તો થવું જોઈએ ને. કામ કેમ નથી થતું? કામ નહીં થવાનું એક જ કારણ છે કે ભાજપના રાજમાં કોઈ નેતા બેતા કાંઈ વધ્યા નથી, બધા તે અદબ પલોઠી મોઢા પર આંગળી. પ્રાથમિક શાળાના શિક્ષકો એવું શીખવાડતા, બધાય નેતાને પૂતળા બનાવી દીધા છે, પૂતળા. એકેયમાં દમ નથી ઊંચા અવાજે બોલે. કોઈ બોલશે જ નહીં તો પ્રશ્નની નિરાકરણ પ્રશ્નનું ક્યારે આવશે? હમણાં હું બે વખત મુખ્યમંત્રીને મળવા ગયો. જે જે લોકો મુખ્યમંત્રીને ક્યારેય મળ્યા હશે ને એને ખબર હશે પાનના ગલ્લે ટીંગાતા હોય ને એવી રીતે મુખ્યમંત્રીને મળવાનું હોય છે.
ભાજપના ધારાસભ્યો કાયદેસર પાનના ગલ્લા ઉપર ભાઈ બે બીડી કેવેન્ડર કેવેન્ડર, હા એવી રીતે, હા એવી રીતે મુખ્યમંત્રી એના ભાજપના ધારાસભ્યને મળે. બે હવા ખુરશી નથી ન્યા, અને તમને એમ થાય છે કે આ અમારું કલ્યાણ કરી નાખશે. ન્યા બોલો બીડી લેવા આવ્યો એવી રીતે એની હારે મુખ્યમંત્રીની ઓફિસમાં વર્તન થાય છે. અને ઈ પોતે તમે વિચાર કરો કે આ તો મેં ભાઈ સાચી વાત છે, બે હવા ખુરશી નથી, પાનના ગલ્લે ઓલો ઊંચો થડો હોય ને કેમ તમે આમ ટીંગાઈ ટીંગાઈ લંબાઈ લંબાઈ કહેતા હો ભાઈ મારો વારો લઈ લે, પેલા મારો વારો લઈ લે. ભાજપના ધારાસભ્યોને ભાજપના મુખ્યમંત્રી આવી રીતે તો મળે છે. તમે વાટે બેઠા છો કે આ તમારું કલ્યાણ કરી નાખશે. કલ્યાણ તો કલ્યાણ ઉપર ચોકડી મારો કરી નાખશે ગમે એનું. હું તમને વિનંતી કરવા માટે, અને મને તો એ વિચાર આવ્યો કે જો આમ લંબાઈ લંબાઈ આયા બે, હું ખબર કે આની પાસે સાર નહીં, રકાબ્યું નહીં ઉટકાવતા હોય, કપ રકાબી નહીં ઉચકાવતા હોય. દોસ્તો, આપણો પ્રશ્ન એ નથી કે આટલા બધા પ્રશ્ન છે. જમીનના પ્રશ્ન, ગટરનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન, રોડનો પ્રશ્ન, રોડ ઉપર ઢોરનો પ્રશ્ન, એની ઉપર કેમેરાનો પ્રશ્ન, એની ઉપર આ પ્રશ્ન, તે પ્રશ્ન. પ્રશ્ન એ નથી કે આટલા બધા પ્રશ્નો જ પ્રશ્નો છે. પ્રશ્ન એ છે કે હજાર પ્રશ્નોથી જીવન ઘેરાયું છે તો કોઈ બોલવા વાળો માયનો લાલ કેમ નથી? એ સૌથી મોટો પ્રશ્ન છે આપણા માટે. આટલી બધી સમસ્યા છે, થેલીઓ ભરી ભરીને માણા રોજ હમારે મામલતદાર, ટીડીઓ, આરએફઓ, વીજળી વિભાગ, હજારો લોકો થેલીઓ લઈ લઈને ભણવા જતા હોય ને એમ ત્યાં તો ઓફિસે જાય છે. મારી વાત સાચી છે કે ખોટી? છોકરા દફતર લઈને ભણવા જાય, બાપો થેલી લઈને મામલતદાર ઓફિસે જાય. હા હોય તો હા પાડો, ના હોય તો ના પાડો બધા. આ બાજુ થેલીઓ લઈ લઈને માણસ ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે. એક અધિકારી આપણી વાત સાંભળવા તૈયાર નથી. મિત્રો, તમે વિચાર કરો કે સૌથી મોટી લોકશાહીની તાકાત એ જનતાની તાકાત છે, પણ આપણને આપણી તાકાત ભાજપે ભૂલવાડી દીધી છે. હું તમને એક દાખલો આપું કે બે હજાર ને સત્તરના વર્ષમાં ગુજરાતની વિધાનસભાના ઈ વખતના અધ્યક્ષે ત્રણ લીટી પેનથી લખી કે Gopal Italia ગુજરાતની વિધાનસભામાં આવવા ઉપર પ્રતિબંધ, અને મારી ઉપર પ્રતિબંધ લાગી ગયો. હું બે હજાર સત્તર થી લઈ બે હજાર પચીસમાં વિસાવદર વિધાનસભાના જનતાના આશીર્વાદથી જીત્યો ત્યાં સુધી વિધાનસભામાં ન જઈ શકું. હું ગયોય નહીં. આપણે હું હોનાની જાર પાણી નાખવા એના ડેલે જાઉં.
પણ મારી ઉપર પ્રતિબંધ લાગ્યો. ઈ પ્રતિબંધ લગાડવા વાળી શક્તિ કઈ હતી? સત્તાની શક્તિ, સત્તાની તાકાત. સત્તામાં બેઠેલો માણસ એક બોલપેનથી ત્રણ લીટી લખે તો gopal italia ઉપર પ્રતિબંધ આવી જાય. પણ ઈ તાકાત મોટી તાકાત નથી. વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ મારા નામનું બટન દબાવ્યું અને હું પહેલી વખત શપથ લેવા વિધાનસભામાં ગયો તો સો દોઢસો જેટલા કેમેરા, પોલીસવાળા, પ્રોટોકોલ, તામજામ સાથે આમ જાણે અમારી સરકાર બની ગઈ હોય એવું સ્વાગત વિધાનસભામાં થયું અમારું. અને એટલું જ નહીં, ગુજરાતની વિધાનસભાના અધ્યક્ષે ત્રણ કિલોનો ગજરો આપ્યો કે તમારું અહીંયા અમારી વિધાનસભામાં સ્વાગત છે, લ્યો આવો. એક જમાનામાં અધ્યક્ષે લખ્યું કે આ નહીં આવી શકે. ઈ તાકાત સત્તાની તાકાત હતી, પણ સત્તાની તાકાતમાં કોઈ દમ નથી, નેતાની તાકાતમાં કોઈ દમ નથી, અધિકારીની તાકાતમાં દમ નથી. દમ જનતાની તાકાતમાં છે. જનતા જેની ઉપર હાથ મૂકે ને વિધાનસભામાં બેસી શકે છે. સત્તા ચાહે તો આજે મને અંદર ન આવવા દે, પણ સત્તાની તાકાત મોટી તાકાત નથી, જનતાની તાકાત મોટી તાકાત છે. એટલે આજે હું વટ સાથે વિધાનસભામાં બેસી શકું છું. દોસ્તો, આ જનતાની તાકાત છે. તમે વિચારો કે સત્તાની તાકાત મોટી કે જનતાની તાકાત મોટી? પણ આજ શું થયું છે? એક તલાટી મંત્રી તે આખા ગામને ડખે ચડાવતો હોય છે. ગામ મોટું કે તલાટી મંત્રી મોટા? આજ આવજો, કાલ આવજો, નહીં થાય, થાય કરી લેજો. હવે તો થાય કરી લેજો કે તો કહેવાનું, હવે હું થાય અમને ખબર છે, આમાં તો વિસાવદર વાળી થાય. એક તલાટી મંત્રી, એની ઉપર ટીડીઓ, એની ઉપર પ્રાંત, એની ઉપર એડિશનલ કલેક્ટર, એની ઉપર રેસિડેન્શિયલ એડિશનલ કલેક્ટર, એની ઉપર કલેક્ટર, એની ઉપર મદદનીશ સચિવ, એની ઉપર ઉપ સચિવ, એની ઉપર નાયબ સચિવ, એની ઉપર અધિક મુખ્ય સચિવ, એની ઉપર મુખ્ય સચિવ, એની ઉપર રાજ્ય કક્ષાનો મંત્રી, એની ઉપર કેબિનેટ કક્ષાનો મંત્રી, એની ઉપર મુખ્યમંત્રી અને એની ઉપર તમે બધા એમના પરમ પૂજ્ય પિતાશ્રી ઉર્ફે બાપા, એની ઉપર જનતા ઉર્ફે બાપા. પણ બાપાની હાલત શું થઈ છે? તલાટીથી લઈને મુખ્યમંત્રી સુધી એકેય છોકરા બાપાનું માનતા નથી. આપણે બાપ છીએ, જનતા બાપ છે અને એ આપણા છોકરા છે, પણ છોકરા વંઠેલા થયા છે તો બાપાએ શું કરવું? બાપાએ શું કરવું એ બાપા વિચારે. અને બાપા ન વિચારીએ કે તો એમાં છોકરાનો દોષ કોઈએ કાઢવો નહીં ભાઈ. બાપાના હાથમાં છે. આવતી ચૂંટણી બટન બીજું દાબો એટલે છોકરા સીધા, નવા આવે એ સીધા, ઘર ભેગા થાય એ સીધા, કેમ કે બે સીધા થઈ જાય. નવો નવો વારો આવ્યો હોય તો એ સીધા તો હાલે ને.
અને નવા નવા કાઢ્યા હોય તે સીધા થવાની કોશિશ તો કરે ને, મારો બેટો આમાં ઉપાધિ વાળો વંઠેલો માણસ હોય ને દરેક ચૂંટણી મીનો ઈ જીત્યા કરે તો સુધરવાની તક ક્યારે મળે? નો તક મળે. ત્રીસ વર્ષથી ભાજપની સરકારને સુધરવાની તક નથી આપી. અમને એક કામ કરવાની તક આપો ને એને એક સુધરવાની તક આપો તો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.